હવે આપણું દેહમાં તો કેવું વાતાવરણ હશે કોને ખબર આજનું, પણ અહીંયા વાદળા થઈ ગયા, જુઓ વરસાદ આવે એવા છે. અને હું કહું આ કાકા શું છે આવડો ગોળો છે એ શું છે? હું કહું, મને કે એ છે ગરમ પાણીનો, એ છે ગરમ પાણીનો. આમાંથી બધે આખે બે બે માળમાં ગરમ પાણી જાય. એક પછી તો સવારે જાગીને રોઈને ઉપડે આંટો મરાવા. ગુડ. કેમ પણ અને સવારે જાગીને જવું પડે રોડે આંટો મારવા. તો સવારે જાગીને તે પીછી બીછી કરીને તે આમ આમ બહુ ખેંચવા બહુ પડે છે. એમ કે જબરો રહ્યો કે નહીં? હા, કાંઈ હાથમાં રે નહીં. આ તો હવે લાવી બહાર. અને હવે નાઈન કારવીને તૈયાર થઈ ગયા અને હવે જઈએ નાસ્તો કરવા. અને આપ જોઈ શકો છો અહીંયા બધે બગીચો હે, બધા કે કે કુંડામાં, પણ કુંડામાં જોવો તમે, જો અહીંયા રીંગણી છે, જો આ છે ને કુંડામાં છે રીંગણી. પછી આ બધા શોના માટે આ આપણે સાનું કે એ પાન સાના. આમાં કુંડામાં તે આમાં જો ધાણા નાખેલા છે, રીંગણી, પછી તુલસી, મીઠો લીમડો, ફુદીનો, જો છે ને એકદમ સરસ. ચાલો નાસ્તો કરી લઈએ હવે, પછી કંઈક પ્લાન કરીએ કઈ બાજુ જઈએ એમ. Good morning. બે રમવા મળ્યા એમ ને? વાગે નહીં હો. લે આ હળવું હળવું રમજો હો. તાણીને જવા દે. લે.